સાત કરોડ તેતાલીસ લાખનું જે સફાઈ કામ અને પાણીના કામો, તેના માટે આજે બજેટ છે.
વિરોધ પક્ષ દ્વારા પણ ઘણા પ્રશ્નો પૂછવામાં આવ્યા. શિક્ષણનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે, એન્ક્રોચમેન્ટનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે, શું કહેશો?
હમ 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 પણ જો શિક્ષણમાં થાય એવું, જે મા બાપ જ સ્કૂલમાં ન મોકલે તો બાળકને ક્યાંથી આવડે? એવું હું કહું એવું શક્યતા જ નથી કે કોઈ ટીચર એટલું તો શીખડાવતા જ હોય, વાંચતા લખતા. પણ આજે જે માતા પિતાએ જે લેવી જોઈએ ફરજ એ ચૂકી જાય છે. એના કામમાં હોય ને બાળકો એની રીતે હોય.
બેન, એવી પણ વાત છે કે મોટા ભાગના શિક્ષકો જ નથી ગ્રામ્ય વિસ્તારમાં, ખાસ ઓરડાઓ પણ નથી, તો ક્યાંથી?
ઓરડાઓ નથી.
સાતથી આઠ હજાર ઓરડાઓ છે, ત્રણસો ને ચોપન
સાતથી આઠ હજાર ઓરસો છે, ઓરડાઓ છે,
પણ જર્જરિત છે બેન.
પણ એ રિનોવેશનનું કામ આપ્યું જ છે ભાઈ.
નવા બાંધકામ આપે જ છે.
ક્યાં સુધીમાં થશે? ઘણા સમયથી આ પ્રશ્ન
દર વર્ષે દોઢસો
દર
ઉઠતા આવે છે.
ઓરડા.
વર્ષે દોઢસો ઓરડાનું કામ ચાલુ છે ભાઈ, રિપેરિંગનું બધુંય કામ સર્વે થાય જ છે.
આજે આપના અધ્યક્ષ સ્થાનેથી આજે એવો પણ કંઈક ઠરાવ કરવામાં આવ્યો છે કે જે ગામડા
એ સ્વચ્છતા અભિયાન કે આપણે નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું હતું કે આજે ગામમાં આપણે સ્વચ્છતા, કે જ્યાં ત્યાં કચરો ન પડ્યો હોય, ગંદકી ન પડી હોય, તેનાથી રોગ ઉત્પન્ન ન થાય, તેના માટે તો કે સ્વચ્છતા એક આપણો મોટો પાયો છે.
માત્ર સ્વચ્છતા નહીં નહીં
છબી જો આપણે ઊભી કરવી છે આ દેશની તો પહેલાં તો કે સ્વચ્છતા ઉપર જ જવું જોશે.
જો નહીં કરે તો કયા પ્રકારનો દંડ વસૂલવામાં આવશે, એનો પણ કાંઈ નિર્ધાર કર્યો હશે ને?
એ હજી નક્કી કરવાનું છે.
આમાં છેલ્લે જે મુખ્ય હેતુ છે એ જે સ્વચ્છતા જ છે. અત્યારે માનનીય પ્રધાનમંત્રી શ્રીની પ્રેરણાથી અને GUJARAT રાજ્યમાં પણ માનનીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા હી સેવા કેમ્પેન પણ છેલ્લા ત્રણ મહિનાથી ચાલ્યો હતો. અત્યારે પણ અમે આ ઉપર વધારે ધ્યાન મૂકીએ છીએ. ત્યારે અમે જોઈએ છે ગામડામાં અવારનવાર છોટી મોટી દુકાનો હોય છે, જે પણ બીજા એસ્ટાબ્લિશમેન્ટ હોય છે, આના આજુબાજુ કચરો વધારે થતો હોય છે. અમુક અમુક લોકો તો ડસ્ટબિન પોતાના પણ રાખે છે, સાફ સફાઈ કરતા હોય છે, પણ અમુક અમુક જો જગ્યા જોવા પણ મળ્યો છે કે આના લીધે કચરામાં પણ વધારો પણ થતો હોય છે. આના લીધે આજે અમે જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં ઠરાવ કરીને ગ્રામ પંચાયતમાં જે છે એ ફરજિયાત કરાવ્યો છે કે જે પણ એકમ ગ્રામ પંચાયતના વિસ્તારમાં રહેશે અને ફરજિયાતપણે ગ્રામ પંચાયત પાસે નોંધણી કરાવવાની રહેશે. નોંધણી પછી જે છે ગ્રામ પંચાયત એક આને પ્રમાણપત્ર આપશે અને આમાં જે છે સ્પષ્ટ લખેલો હોય છે કે ભાઈ જે છે આ અમારી એકમમાં અમે આ તારીખે ગ્રામ ગ્રામ પંચાયતમાં નોંધણી કરાવી છે અને અમે આની ખાતરી આપીએ છીએ કે ગામના સફાઈમાં અમે યોગદાન આપીશું. અમારા એકમના લીધે કોઈ પ્લાસ્ટિકનો બીજો કચરો ગામમાં ભેગો થશે નહીં ને અમારા જે ડેલીનો જે કચરો વધારે ભેગો થશે તો અમે ડસ્ટબિનમાં જ રાખશું અને આનો પ્રોપર જે છે ડિસ્પોઝલ કરીશું.
માની લો કે કોઈ કંપની, કોઈ દુકાન દ્વારા આ નિયમોનું પાલન કરવામાં ન આવે તો દંડની કઈ રીતે જોગવાઈ છે?
બિલકુલ, ગ્રામ પંચાયતનો જે છે ગ્રામ પંચાયતના સત્તાઓ મુજબ જે છે આમાં દંડની પણ વ્યવસ્થા કરવામાં આવશે ને એવી રીતે જે છે આને એકવાર જે કદાચ નહીં કરે તો આને નોટિસ આપવામાં આવશે એમ જ પછી બીજી વાર ત્રીજી વાર રિપીટ આ વસ્તુ કરે છે તો અમે જે છે પ્રોપર દંડની પણ વ્યવસ્થા કરવામાં આવશે.